હેલો મિત્રો, welcome to my channel. તો શાનદાર ફાઇટ ચાલી રહી છે અને છેલ્લું ઝોન છે. જોવે હવે બંદો ક્યાં છે. આ રહ્યો એક. એમડી ઉપર ચડી જા, જા જલ્દી, જા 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 જા. લે આ લે ગ્રેનેડ ખાઈને કી એ એ અહીંયા આવ્યો, મારી પડખે આવ્યો. મારો મારો ગ્રેનેડ મને પડ્યો છે. કાંઈ વાંધો નહીં. હાલો જોઈએ આપણે હવે એક મેડિકેટ લગાડી લેવી. આપણે ચાર બંદા અને એકલો બંદો. હવે એક બંદાને ગોતવાનો છે ખાલી. આપણે ત્યાં લગીને જશ્ન મનાવી લેવી થોડોક. હાલો લે, આપણો ભાઈબંધ વર્લ્ડનો પ્લેયર ડાઉન થઈ ગયો છે. તો આપણે જાવી જોવી. હાલો, હા અહીંયા બેઠો. મારું ઓલાને રિવાઈ ગયો. આમ તો નાગ મરી ગયો લગભગ. અહીંયા જરો અહીંયા. હા, હાથમાં આવી ગયું ગ્લુવોલ ચેન્જ. અરે અરે, રિવાઈ ગયો, રિવાઈ ગયો. રેડી, વાહ બુયા. હાલો, આ માટે લાઈક ઓર સબસ્ક્રાઇબ કરી નાખો ગાઈસ.